Gujarat નું એકમાત્ર એવું મંદિર કે જ્યાં મંદિરમાં બોર્ડ લગાવવામાં આવ્યા છે કે અહીંયા કોઈએ ભેટ સોગાત કે દાનની કોઈ રકમ રાખવી નહીં, મહેરબાની અને વિનંતી સાથેના આવા બોર્ડ લાગેલા છે. એક એવા સંત કે જેના નામથી ન માત્ર Gujarat, ભારત પરંતુ દેશ વિદેશમાં આજે પણ સેવાના કાર્યો ચાલે છે. જી હા, વાત કરી રહ્યો છું Virpur ના જલારામ મંદિરની. જ્યારે આજે જલારામ જયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે અવર રાજકોટમાં આજે વાત કરીશું Virpur ના JalaramBapa ની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Ourrajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. અનેક વર્ષો વીતી ગયા છતાં પણ આજે જેમના નામે સેવાના કાર્યો લોકો કરે છે, આજે પણ લોકોને JalaramBapa પ્રત્યે એ શ્રદ્ધા છે કે મારા જીવનમાં કોઈ પણ દુઃખ હશે તો જલારામ બાપાને હું પ્રાર્થના કરીશ તો મારું કામ છે એ ચોક્કસ થઈ જશે. અને આજના સમયે એવા અનેક મંદિરો તમને જોવા મળશે કે જ્યાં એક એક મૂર્તિ પાસે એક એક દાનપેટી રાખવામાં આવી હોય, પરંતુ Gujarat નું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં પગે લાગીને ના પાડવામાં આવે છે કે તમે અહીંયા કોઈ પણ જાતના પૈસા મૂકશો નહીં. ત્યારે એવા Virpur ના જોગી જલિયાણ એટલે કે સંત જલારામ બાપાનો જે જન્મ છે તે નવેમ્બર ચાર સત્તરસો નવ્વાણું કારતક સુદ સાતમ વિક્રમ સંવત અઢારસો ને છપ્પનના રોજ લોહાણા જ્ઞાતિમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈમાં હતું. અને નાનપણથી જ જે એમના ક્યાંક ને ક્યાંક એમનામાં જે એવા ચિહ્નો જોવા મળતા હતા કે તેમને બહુ વ્યવહારુ જીવનમાં રસ નહોતો. સાધુ સંતોની સેવા કરવી, જરૂરિયાતમંદોને જમાડવા, એમની સેવા કરવી, એ પ્રકારનો ભક્તિભાવનું જે વાતાવરણમાં તેમનો ઉછેર થયો હતો. અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક જે વ્યવહારુ જીવનમાં છે એ બહુ એક્ટિવ જોવા ન મળતા. ત્યારબાદ એમ તમને વાત કરું તો અઢારસો ને સોળની સાલમાં તેમના લગ્ન થાય છે આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરના પુત્રી વીરબાઈ સાથે. અને એમને એવું કહેવાય કે જીવનસાથી પણ એવું મળે છે કે જે આ પ્રમાણે ધાર્મિક કાર્યોમાં એમના જેવા જ વિચારો ધરાવતું હોય છે, એટલે એમને સાધુ સંતોની સેવામાં એ મદદ કરવા લાગે છે. ત્યારબાદ જલારામ બાપાનો જે મેળાપ છે એક એવા પ્રતાપી ગુરુ સાથે થાય છે અને પછી જલારામ બાપાનું જે આખું જીવન જે છે એ બદલાઈ જાય છે. અને એ ગુરુ એટલે અઢાર વર્ષની ઉંમરે તેમને Gujarat ના ફતેહપુરના ભોજા ભગતને મળવાનું થાય છે. ભોજા ભગત એટલે ગુજરાતી સાહિત્યમાં ભોજા ભગતના ચાબખા કે જે ખૂબ જ લોકો વાંચે છે અને ખૂબ જ સારી રીતે એ સમાજની વરવી વાસ્તવિકતાને લોકો સમક્ષ રાખે છે. ભોજા ભગતને મળતા જ એમને ગુરુ મંત્ર આપવામાં આવે છે, સાથે સાથે એમને રામનું નામ જપવાનું કહેવામાં આવે છે. અને ત્યારથી જલારામ બાપાના જીવનની આખી જે દિશા છે એ બદલાઈ જાય છે. અને ત્યારબાદ ભગવાન રામની ભક્તિ દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ. જે કોઈ પણ વ્યક્તિ છે એ પોતાના દ્વારે આવે તો એ જરૂરિયાતમંદોને જમાડવા, એમને એમનો આદર સત્કાર કરવો અને સાથે સાથે પ્રભુ રામની ભક્તિ કરવી, આ જ એમના જીવનનો લક્ષ્ય બની જાય છે. એટલે ગુરુના આશીર્વાદથી તે સદાવ્રતની શરૂઆત કરે છે. સદાવ્રત એટલે આમ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પ્રચલિત આ શબ્દ છે. સદાવ્રત એટલે કે જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોને બારેય મહિના અને ચોવીસે કલાક ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવે. ત્યારબાદ જલારામ બાપાનું આ સદાવ્રત ખૂબ જ સરસ રીતે ચાલે છે. સાથે સાથે Virpur અને આજુબાજુના પંથકમાં જલાબાપાની ભક્તિ એટલી બધી, એમ કહેવાય કે એટલી બધી એમની ભક્તિની સુવાસ છે એ ફેલાય છે કે લોકો જલાબાપામાં ખૂબ શ્રદ્ધા ધરાવવા લાગે છે. ઘણા બધા એમના પરચાઓ છે. પરચા એટલે કે જે કોઈ પણ વ્યક્તિને JalaramBapa સાથેનો જે અનુભવ હોય, જલારામ બાપાને પ્રાર્થના કરવાથી જેમના કામ થયા હોય અને તેઓ પોતાની વાત રજૂ કરતા ગયા અને ત્યારબાદ એ પુસ્તકોમાં કંડારાઈ, એવા અનેક પરચાઓ આજે પણ JalaramBapa આપે છે. અને સાહિત્યમાં જલારામ બાપાની કરુણા, જલારામ બાપાની ભક્તિના પ્રસંગો તમને જોવા મળશે. ત્યાં સુધી કહેવાય છે કે એક મુસ્લિમના દીકરાની તબિયત બરોબર ન હોવાથી એમના પિતાએ જલારામ બાપાને પ્રાર્થના કરી અને એમના દીકરાને સારી તબિયત થઈ જતા જે અનાજનું દાન છે એ એમને Virpur ની જગ્યામાં કરેલું અને જલારામ બાપાને જલાસો અલા એટલે કે જલારામ બાપાને પણ એક ઈશ્વર તરીકેનું બિરુદ એમને આપેલું અને ત્યારથી એ પંક્તિ JalaramBapa માટે પણ સમગ્ર વિશ્વમાં ફેમસ છે. સાથે સાથે JalaramBapa કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર માત્ર ને માત્ર માનવતા ધર્મનું પાલન કરતા અને લોકોની સેવા કરતા હતા અને એના પરિણામે જ આજે ન માત્ર લોહાણા સમાજ પરંતુ દેશ વિદેશ Gujarat બધી જ જગ્યાએ જ્યાં પણ Virpur ના JalaramBapa પ્રત્યેની શ્રદ્ધા હોય કે એમના નામે જે સંસ્થા ચાલતી હોય અથવા તો એમના નામે જે મંદિર ચાલતું હોય તેમાં કોઈ પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વગર માત્ર માનવતાનો ધર્મ બજાવી અને સરસ મજાની સેવા કરવામાં આવે છે. જલારામ બાપાના જલારામ બાપાનું નિર્વાણ જે છે એ વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ એક્યાસી વર્ષની ઉંમરે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ અઢારસો ને એક્યાસીના રોજ થયું. જલારામ બાપાની જે જન્મ જયંતિ આજના દિવસે એટલે કે કારતક સુદ સાતમના દિવસે સમગ્ર વિશ્વમાં જ્યાં પણ જલારામ બાપાને માનનારા ભક્તો છે એ ઉજવતા હોય છે. સાથે જ જે ભોજન પ્રસાદ છે તે લોકો સમક્ષ ક્યાંક ને ક્યાંક પીરસતા હોય છે એકદમ ભાવથી અને જલારામ બાપાના નાદ સાથે આજના દિવસની ઉજવણી થતી હોય છે. Virpur નું મંદિર ક્યાં આવેલું છે એની આપને વાત કરું તો સૌરાષ્ટ્રનું પાટનગર કહી શકાય એવું રાજકોટ. રાજકોટથી તમે જેતપુર હાઈવે તરફ જાઓ એટલે ગોંડલ પછી તરત જ Virpur નામે ગામ આવે છે, કે જ્યાં JalaramBapa નું મૂળ સ્થાનક કે જ્યાં તેઓ રહેતા હતા એ જ જગ્યાએ JalaramBapa નું મંદિર આવેલું છે. સાથે સાથે એવું એવી પણ એક કથા છે કે ખુદ ઈશ્વર છે એ એક સાધુનું રૂપ લઈ જલારામ બાપાની અને એમના પત્નીની પરીક્ષા કરવા માટે આવ્યા હતા અને JalaramBapa પાસે જમ્યા પછી એમની પત્નીનું દાન માગ્યું હતું પોતાની સેવા માટે. જલારામ બાપાએ એમના પત્નીનું દાન કરી દીધું હતું. Virpur થી થોડાક જ આગળ ગયા અને પછી સાધુ છે એ પોતે ઈશ્વર સ્વરૂપે હતા એવું કહેવાય છે અને જોડી અને ધોકો પોતાની પાસે હતો એ વીરબાઈ માને આપી અને પોતે ત્યાંથી રવાના થઈ ગયા અને એ જોડી અને ધોકો આજે પણ ત્યાં કાચની પેટીમાં દર્શનાર્થીઓ માટે રાખેલો છે. અને સૌથી આકર્ષણનું એક કેન્દ્ર એ છે કે જલારામ બાપાની હયાતીમાં એક બ્રિટિશ ફોટોગ્રાફરે જલારામ બાપાનો એક ઓરિજિનલ ફોટો ક્લિક કર્યો હતો. એ ફોટો પણ તમને Virpur ના આ મંદિરમાં જોવા મળશે. આપ ત્યાં જાઓ તો દર્શન કરજો અને સાથે સાથે આપણી સનાતન સંસ્કૃતિના આવા સંતોના ઇતિહાસ અમે તમારા સુધી લાવતા રહેશું. જલારામ બાપાનો આ ઇતિહાસ અને JalaramBapa વિશે આપને શું જાણકારી છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. આવી જ સ્ટોરીઝ અમે બનાવતા રહેશું. નમસ્કાર.